શું પ્રકારે સહાયતા કરી શકું?
એ રામ રામ એમ કહો સાહેબ.
જી સર, બોલો.
એ સાહેબ એમ કહેતો તો મારે ઘરનું જેસીબી છે.
બરાબર.
એ હવે એ જેસીબીથી છે ને મારે ઘરનો વાવ અત્યારે હે ને છલી ગઈ છે, કૂવો એ ઉલેસવી છે પણ હુપડું પૂગતું નથી તમારું.
શું કહો છો તમે, કઈ મશીન છે?
આપણે આ જેસીબીનું ઓલો આગળ પાછળ બે બાજુ હુપડા આવે ને, એ આગળ ઓલું જબરું આવે, પાછળ ઓલી હુંડળી આવે. હા સાહેબ એ છે, પણ હવે એમાં એવું છે મારે હે ને ગદની વાવ છલી ગઈ છે, વાહલું હુપડું ઓલી વાહલી હુંડળી હોય ને એ પૂગતી નથી સાહેબ.
જી જી સર, જો તમને અસુવિધા થઈ એના લીધે મેં માફી માંગુ, પણ આ સંદર્ભમાં મેં તમારી
એ વાવમાં પણ સાહેબ એમ માનો ને અટાણે પાણી વયું જાય, એ વાવ છલી છલીને જાય છે, પૂરા પૂર જાય, પૂર કાઢી ગયું, આખું ખેતર વેચાઈ ગયું, નહીં તો તમે વાત ના પૂછો. અને અટાણે જેસીબી છે પણ કંઈ કામનું નહીં લે સાહેબ, હુંડળી પૂગતી નથી એની.
જો તમને અસુવિધા થઈ એના લીધે મેં માફી માંગુ, પણ આ સંદર્ભમાં મેં તમારી એક કમ્પ્લેન રજીસ્ટર કરીશ મારા તરફથી, તો એના લીધે મને તમારા મશીનના માહિતીની આવશ્યકતા હશે.
હા હા સાહેબ એ વાત તો સાચી, એ તો તમે બધું કરી નાખજો. હા સાહેબ બોલો બોલો, શું છે?
મારી વાત તો સાંભળી લો એકવાર,
બોલો બોલો સાહેબ.
કૃપા કરી મારી પૂરી વાત સાંભળી લો.
ભલે ભલે સાહેબ બોલો બોલો.
તમારું નામ જાણી શકું?
રમલો રમલો સાહેબ આપણું નામ
જી,
રમલો.
રમલો.
હા
મશીનનો ચેસીસ નંબર જાણી શકું?
એ તો સાહેબ દેખાતું નથી, હળી ગયું હોય અત્યારે, કઈ એમાં ખબર નથી પડતી.
તો મેં જણાવીશ ને તમને. મશીનનો ચેસીસ નંબર જો રહે એ તમને મશીનના ઉપર જો સિલ્વર કલરની ચાંદીની પ્લેટ આવે, સિલ્વર કલરની, બરાબર,
હા બરોબર. હા હા હા
તો એના ઉપર લખેલો રહે. મશીનનો જો આરસી બુક રહે એના ઉપર રહે ઇનવોઇસ અને ઇન્સ્યોરન્સના કાગળ જો છે, બિલ અને ઇન્સ્યોરન્સના કાગળ પર હો લખેલો રહે સર.
હા હા પણ એમાં શું હે સાહેબ અટાણે? હાલો સાહેબ, અરે મારી વાત તો સાંભળો સાહેબ, એમાં શું હે ખબર અત્યારે અત્યારે આ વરસાદ બહુ પડ્યો ને, વરસાદ વરસાદ બહુ પડ્યો ને ઘરનું ઉઘાડું રહી ગયું હતું કે ઢાંકતા ભૂલી ગયો હતો મશીન, તે ઈ ભૂંહાઈ ગયું હે સાહેબ, ધોવાઈ ગયું હે, એટલે તમે કયો ને એ બધું.
બોલો સર. બરાબર. હોય ગયું હોય બરાબર છે, પણ મેં શું કહું છું, મશીનના ઉપર જો પ્લેટ રહી એના ઉપર લખેલો રહે ચેસીસ નંબર.
હા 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 એ લખલ તો હતું પણ અત્યારે સાહેબ એમાં દેખાતું નથી, હળી ગયો પાણો એક જબરો લાગ્યો હતો હુંડળીમાં, કે એક જબરો હે ને પાણો લાગ્યો હતો એની માથે જ આવ્યો. એ તમે કયો હોવ ને એની માથે ત્યાં ગોબો પડી ગયો હોય, એમાં દેખાતું નથી, શું કર્યું?
તો હવે સર, ચેસીસ નંબર સિવાય અમે લોકો કમ્પ્લેન ના રજીસ્ટર કરી શકીએ.
ના, એ વાત તો સાચી છે સાહેબ, પણ તમે એમ નહીં.
એક ચેસીસ નંબર થોડો જરૂરી છે. મેં મારા તરફથી જોઈ લઉં, બરાબર?
હા
તમારો મશીનનો જો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે, આ જ છે?
હા હા એ આ જ હતો હો સાહેબ.
એક મિનિટ સર, મેં મારા તરફથી જોઈ લઉં મળે છે કે નથી, કેમ કે ચેસીસ નંબર જો રહી, બરાબર સર, ચેસીસ નંબર જરૂરી રહે.
જોઈ લ્યો ને જરાક, ચેક કરી લ્યો ને. એમાં તો સાહેબ પાણો આવ્યો ને. અરે એ તો હુંડડીમાં પાણો આવ્યો, માન રહ્યું ઈ તો એ પાણો સારું, ઈ તો કેસીસ નંબર જ ગયા, નકર તો વળી ભાંગી લે હુંડડી બુંડડી.
ક્ષમા કરો સર, ચેસીસ નંબરના બગેર કમ્પ્લેન ના રજીસ્ટર કરી શકે અમે.
હા ના ના સાહેબ, એ તો સાચી વાત છે. તો તમે જરાક જો ચેક કરી લ્યો ને તમારી રીતે, વાંધો નહીં.
ના, મેં ચેક કરી લીધું ને, મારા તરફ મારા પાસે નથી ચેસીસ નંબર, બરાબર?
અરે એ
તો તમને ચેસીસ નંબર ગોતી લો ચેસીસ નંબર અને પછી અમને કોલ બેક કરો.
હા સાહેબ, પણ એ તો હું શું કહું સાહેબ તમને,
બરાબર.
એટલે એમાં હું વાંધો હે કહું તમને, આવ માંડીને વાત કરું ને, મેન પ્રોબ્લેમ મને શું આવે એ કહું, જો તમારા કંઈક થાય એમાં.
મેઇન પ્રોબ્લેમ મેં સમજી ગયો મેઇન પ્રોબ્લેમ શું છે, બરાબર? પણ સર, મારી પ્રોબ્લેમ શું છે એ પણ તમે જાણી લો.
એમાં
મેં મારા તરફથી કમ્પ્લેન ના રજીસ્ટર કરું.
એમાં એવું હોય સાહેબ, ઓલો હે ને ઓલો ગદનો ડ્રાઈવર હે ને રખડતો હતો, ભાટકતો હતો કે તે વળી મેં વળી મેં વળી એક દી જેસીબી લઈને વયો ગયો હું.
બરાબર.
એક દી જેસીબી લઈને ગયો હું, તે મેં વળી હુંઢડી આગળ પાછળ કરી ને એમાં પાણો ઉડીને આવ્યો કેસીસ નંબરમાં. કેસીસ નંબર હવે જડતી નથી.
પાનો ઉડીને આવ્યો, બરાબર છે, પણ ચેસીસ નંબર વગેરે અમે લોકો કમ્પ્લેન ના રજીસ્ટર કરી શકે.
હા એ
તો ચેસીસ નંબર જરૂરી રહે, બરાબર? તમે ક્યાંથી પણ ચેસીસ નંબર મને જણાવી દો.
એ વાત
જ્યારે તમને મળશે જે ચેસીસ નંબર, ત્યારે તમે આ નંબર પર કોલ કરીને ચેસીસ નંબર જણાવી દો, તો તુરંત તમારી કમ્પ્લેન રજીસ્ટર કરીશ અને તમારી વાતો ડીલરશીપ જોડે કરાવીશ.
ના ના અરે સાહેબ, એ વાત તો સાચી છે. એ તો અટાણે ઓલો તમે કહેતા હતા ને બીજું ઓલો આરસી બુક, એ છોકરાને ખબર હોય એની પાસેથી લઈને એમાં એ તો હું કરાવી દઈશ. પણ સાહેબ મારે અટાણે હે ને ગદને વાવ ઉલેચવી એનું શું કરવું આ ગદનો હુંડડીથી?
બરાબર.
અને તમારે હુંડડી પૂગતી નથી, ટૂંકી થાય એ.
એના લીધે જ મેં કમ્પ્લેન રજીસ્ટર એના લીધે જ મેં કમ્પ્લેન રજીસ્ટર કરીશ. ત્યારે ડીલરશીપના તરફથી એન્જિનિયર આવશે અને ચેક કરશે.
હા એ વાત સાચી છે સાહેબ, પણ હુંડડી ટૂંકી થાય હોય એને કહેજો હલાડવાની લેતા આવે ભેગી થોડીક. એ આવે ને.
મેં ક્યારે કહી શકું? જ્યારે તમે મને ચેસીસ નંબર જણાવશો ત્યારે, બરાબર?
બરોબર. હા હા અને એમાં પછી હો સાહેબ બીજું એક આપણે કરાવવાનું હોય એ હું તમને કહી દઉં. એમાં હે ને આપણે જરાક પાવડો હોય ને મોટો નાખવો હોય, એમાં વાવ વેલેરી ઉલેસાઈ જાય ને અટાણે એમ માનો ને રેચાઈ જાય છે પડવું આખું મારું. તે જો હુંડડી વડી થઈ જાય ને આપણે લાંબી, પછી એમ કે વાંધો ના આવે તો એને કહી દેજો તમે, આવે નહીં ભાઈ એને.
જી સર, મેં તમારી વાત સમજી શકું.
હા સાહેબ, એવું હે હવે તમે જો કે કરાવી દો તો સારું કહેવાય. માનો ને મારે અટાણે હા વાવ છલોછલ જાય છે. શું કર્યું સાહેબ હવે મારે શું કરવું અટાણે, કેમ ઉલેસ્યું એ વાલ? હાલો.
તો એના લીધે જ મેં તમને કહું છું સર કે મને ચેસિસ નંબર જણાવી દો, મેં તમારી કમ્પ્લેન રજીસ્ટર કરીશ.
અરે એ વાત સાચી છે સાહેબ, પછી કેટલાક દી આવશે?
બરાબર
પછી હું કેસીસ નંબર હાલો તમને કહી દીધા હાલો મેં અટાણે, તો પછી કઈ ક્યારે આવશે?
બરાબર બરાબર. તુરંત તુરંત મેં કમ્પ્લેન રજીસ્ટર કરીશ, તમને કોલ આવશે ડીલરશીપનો અને એમના જોડે વાત કરી શકો ક્યારે એન્જિનિયર આવશે.
હા,
તુરંત એન્જિનિયર આવી જશે, બરાબર?
એન્જિનિયર આવીએ ને સાહેબ?
જલ્દથી જલ્દ આવી જશે, જલ્દથી જલ્દ આવી જશે.
પણ એ પણ એમ નહીં સાહેબ, એ હું લઈને આવીએ અહીંયા અમારે, એટલે અહીંયા ઘરે રિપેર કરવા આવીએ કે મારે લઈને જવું જોઈએ પછી કમ્પ્લેન કર્યા પછી?
એ બધી માહિતી તમને ડીલરશીપના તરફથી મળી જશે. તમે ચેસિસ નંબર ખાલી જણાવી દો.
જો એમાં
પેલી પહેલો સ્ટેપ શું છે? ચેસિસ નંબર જણાવવાનો, આ સ્ટેપ છે.
એ એ ક્યાં લખેલ હોય સાહેબ?
તમે ચેસિસ નંબર જણાવો.
એ લખેલ ક્યાં હોય?
કેટલી વાર મેં કીધું તમને કે મશીન પર જો સિલ્વર પ્લેટ રહે
અરે એ ઉપરવાળો તમે કયો ને સાહેબ, એ સિલ્વર પ્લેટમાં લખેલ હે ને, એમાં તો પાણો આવ્યો હતો ને એ તો ક્યાંક માનો ને ખોઈ લીધી છે એ નંબર પ્લેટ તો જડીએ જ નહીં.
તો પછી આરસી બુક પર રહે,
હા તે આરસી બુક હું હે ને ક્યાંકથી ગોતું હું સાહેબ. એમાં કેટલા આંકડાનો ક્યાં હોય સાહેબ?
લાઈવ લિંક પર હો રહે
પાછું મને આ હું રહ્યો ખેડૂ માણસ કે એમાં મને બહુ આરસી બુકમાં ખબર ના પડે, એ છોકરો હે નહીં અટાણે કે નંબર ઉપર લખી લ્યો ને સાહેબ.
તો છોકરાને જણાવી દો, છોકરાને કહો કે કોલ કરે આ નંબર પર.
હું તમને શું કહું સાહેબ, નંબર નંબર ઉપર કમ્પ્લેન લખી લ્યો ને.
નંબર ઉપર ના લખાય સર, એ જ તો મેં તમને કહું છું. ચેસિસ નંબરની જરૂરત રહી,
હા, એટલે પછી
ચેસિસ નંબરની જરૂર. નંબર ઉપર કમ્પ્લેન અગર લખાવતી હોય તો મેં અત્યાર સુધી મેં તમારી કમ્પ્લેનો લખાવી દીધી હોત.
ના એ વાત તમારી સાહેબ સાચી વાત છે ઘણે, પણ પાછી હું તમને શું કહું સાહેબ, બીજું એક આપણે એક થઈ ગયું હોય ગતનું, એમાં એમાં એવું હોય હો પાછું સાહેબ, ઓલા જે ઓલા માણસો આવીએ તમારા ઊંટડી લઈને, એને કહેજો અહીંયા મારે ગરેડામાં પાણી ભરાઈ ગયું હોય. સમજાય સાહેબ? હાલો હું તમને વાત કરું.
તમે ચેસિસ નંબર અને તમને ખબર પડે કે ચેસિસ નંબર જણાવો ત્યારે જ મેં તમને કહી શકું.
અરે સાહેબ કેસીસ નંબરમાં એવું હે, કેટલા આંકડાના હોય સાહેબ?
તમે ચેસિસ નંબર જણાવી દો. હા, ચેસિસ નંબર વગર કોઈ જ કામ નથી.
હા સાહેબ, કેટલા આંકડાના હોય?
સતરા, સેવન્ટીન સેવન્ટીન નંબર.
સત્તર આંકડાના.
જી
ક્યાં એ આરસી બુકમાં લખેલ હોય ને સાહેબ?
જી સર, એ જ તો મેં તમને ક્યારથી કહું છું.
પણ એ એમાં એવું હોય સાહેબ, હવે આરસી બુક કદાચ અટાણે નહીં જળવી હોય તો નહીં જળવે હોય ને, વરસ ઘણા થઈ ગયા, જેસીબી હાવ મારે ભંગાર થઈ ગયું હોય એમ માનો ને.
પછી તમે ડીલરશીપ જોડે વાત કરી લો સર.
પછી એમની સાહેબ એનો કંઈ બીજો
જ્યાંથી મશીન લીધી છે ને, જ્યાંથી મશીન લીધી છે એમના જોડે વાત કરી લો.
એ તો જવાબ એ નથી દેતા હવે સાહેબ. હવે મેં અહીંયા વાડીએ જ લીધું છે નાથા આગળથી.
ના, તો તમે એમના જોડે વાત કરી લો સર.
આ નાથો હે ને નાથો, એના આગળથી લીધું.
યા તો અમને ચેસિસ નંબર આપો યા તો એમના જોડે વાત કરી લો.
હા, એટલે એ તો હું વાત કરી લઈશ સાહેબ, પણ હું તમને શું કહું, સાંભળો તો ખરા મારી વાત. આ મારે હવે ના મળે તો આ ક્યાંથી મળી જાય મને?
હજુ કંઈ સહાયતા?
કેસીસ નંબર લેવા માટે મારે શું કરવું પડશે?
એમના જોડે વાત કરી લો, એમના જોડે વાત કરી લો.
કોના જોડે સાહેબ?
ડીલરશીપ જોડે, જ્યાંથી મશીન લીધી એમના જોડે.
મશીન તો અહીંયા નાથા આગળથી લીધું હે મેં.
ના, તો એમના જોડે વાત કરી લો.
હા, એને તો વાત કરી હતી, મને કે હવે પૂરું થઈ ગયું, આપણા બેનો કે વ્યવહાર પૂરો થઈ ગયો.
સર, એમના જોડે વાત કરી લો તમે સર.
તને મેં પૈસા વ્યવહાર એમ નહીં સાહેબ, તમારી વાત તો સાંભળો પૂરી. હું તમને શું કહું એ તો સમજો.
યા તો તમે ચેસિસ નંબર આપો યા તો એમના જોડે વાત કરી લો. હજુ કંઈ સહાયતા કરી શકું સર?
અટાણે સાહેબ મારે વાવમાં પાણી પૂર જાય છે, પાક બગડે છે, માંડવી ધોવાઈ ગઈ માનો ને તમે સાહેબ વાત નથી સાંભળતા મારી.
ના, વાત તો સાંભળી લીધી છે અને તમે હો મારી વાત સાંભળી લીધી છે. ચેસિસ નંબર જણાવી દો અથવા એમના જોડે વાત કરી લો.
અરે એમાં એવું હે સાહેબ, અટાણે હે ને આ વાવ મારી હાવ પૂર પડી જાય છે ને મારે માંડવીમાં એમ માનો ને હાવ ધોવાઈ ગયું બધું, માંડવી પીરી પડી ગઈ.
ચેસિસ નંબર જણાવો ને, ચેસિસ નંબર જણાવો તો.
કેસીસ નંબરમાં કહું તી પાણો લાગ્યો, પાણો પથ્થર આવ્યો ને બોડીમાં હુંઢડીમાંથી અટાણે કેસીસ નંબર ભાંગીને ભૂકો કરી નાખ્યો.
તો ચેસિસ નંબર એવો બરાબર છે, આરસી બુક પર રહે, લાઈવલિંક પર રહે, બિલ પર રહે, પછી ઇન્સ્યોરન્સના ડોક્યુમેન્ટ્સ પર રહે, બધા જગ્યા છે ચેસિસ નંબર. તમે મને ચેસિસ નંબર જણાવી દો, મેં તમારી કમ્પ્લેન નોંધ કરી.
એટલે એમાં એવું હે સાહેબ, હું એમાં એવું હે એમાં એવું હે સાહેબ કે ઈ કાગળિયા હે ને બધા એ બધા છોકરા પાસે હોય. છોકરો મારે અટાણે ગયો હે વિદેશ ભણવા.
તો એમના જોડે વાત કરો ને સર, તમે એ જ ના એ જ વાત કરો છો ક્યારથી?
ઈ ઈ ક્યાં ઈને આવડતું નથી દેતા નંબર.
ચાલો, કોઈ વાત નહીં, તો સર તમે એમના જોડે વાત કરી લો. હજુ કંઈ સહાયતા કરી
હા સાહેબ, એ આ મેન આજ પ્રોબ્લેમ હે મારે વાવ કેમ ઉલેસવી? તમારે જેસીબી ની હુંડળી પૂગતી નથી, ટૂંકી થાય છે.
હજુ કંઈ સહાયતા કરી શકું સર?
હા સર, આ મેન સહાયતા તો આજ છે, હવે તમે કરાવી દો તો. અને સાહેબ બીજું શું કહું હું તમને?
જી, આ મેઇન સહાયતા તો સર, મેઇન સહાયતા હજુ એક છે.
બોલો બોલો સાહેબ.
તમે મેઇન સહાયતા મારી કરો ને, ચેસિસ નંબર મને જણાવી દો.
ઓકે, કેસીસ નંબર આપું એમ ને તમને હું? હા તે હાલો, એ હું હમણાં સત્તર આંકડાનો હોય ને સાહેબ, બોલું હાલો.
બોલો ને.
લખો હાલો, બાણું પંચાવન.
ગલત નંબર છે, ગલત નંબર છે.
તો કેટલાથી ચાલુ થાય આમાં સાહેબ? મને પાછું જોતા ના આવડે આ કાગળિયામાં.
ચાલો, તો જેને જોતા આવશે એમના એમને કહો કે અમારા નંબર પર કોલ કરવા લીધે, બરાબર?
એવું હે એમ ને? હા તો
તમારો કિંમતી સમય માટે આભાર. તમારી વાત અમિત સાથે થઈ રહી હતી. તમારો દિવસ આગળ સારો રહે.
હા તે તો ભલે ભલે સાહેબ, તો તમારી ઈચ્છા, પણ બાકી જો મારે આ પ્રોબ્લેમ હતો, તમારી હુંઢડી હે ને પૂગતી નથી, મારે વાવ ઉલેસવી છે. રેડી?
અટાણે માનો ને પાણી વયું જાય ખેતરમાં સાહેબ, મારે લક્ષ આ માંડવી વહી જાય બધી, હવે પીળી પડી ગઈ.
તમારો કિંમતી સમય માટે આભાર. તમારી વાત અમે સાથે થઈ રહી હતી. તમારો દિવસ આગળ સારો રહે.